જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે અર્ટિગા ગાડી લઈને આવીએ છીએ, એ પણ સીએનજી ગાડી છે. કંપની ફિટિંગ સીએનજી વાળી અર્ટિગા ગાડી લઈને આવીએ છીએ. છાછવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં તમે અર્ટિગા જોઈ શકો છો. અર્ટિગા વેચવાની છે, વીએક્સઆઈ વર્ઝન છે. Maruti Suzuki અર્ટિગા વેચી દેવાની છે. તમે વિડીયોમાં ગાડી જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારી અર્ટિગા ગાડી ખરીદવાની હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજારની એકવીસનું મોડલ અને બીજો મહિનો છે, બે હજાર એકવીસનું મોડલ રહેશે. કંપની ફિટિંગ સીએનજીવાળી અર્ટિગા વેચવાની છે. વ્હાઇટ કલર છે, engine powerful, tiptop condition, showroom કન્ડિશનમાં ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિગા વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહે. માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં રૂબરૂમાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે અર્ટિગા ગાડી ખરીદવાની હોય, maruti Suzuki અર્ટિગા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર એકવીસનું મોડલ છે, કંપની ફિટિંગ સીએનજી છે, વ્હાઇટ કલર છે. અત્યાર સુધીમાં ગાડી પાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. સેકન્ડ ઓનરની ગાડી અને થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. સાવ ઓછી કિંમતમાં અર્ટિગા વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો, ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા, તો અર્ટિગા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે અર્ટિગા ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને અર્ટિગા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર એકવીસનું model, company fitting C N G Ertiga વેચી દેવાની છે. વીએક્સઆઈ વર્ઝન રહેશે. તમારે જો અર્ટિગા ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત નવ લાખ પચીસ હજાર રૂપિયા. જો તમારે ગાડી ખરીદવી હોય તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે.
બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જીજે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.